સંજ્યા
આવો ગંગામાં.
વાડે આવ્યો?
ઓ આ ભેંસો બાંધી હતી ને તો ઘડીક ઓટો મારતા હું, ઘડીક બેસી તાપી અને બસ મોડા ઘરે જવું.
હોવા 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 હોવા, હા બરાબર.
તમે ચો યાર અત્યારમાં?
અરે એક જણાએ ફોન કર્યો તો, માર તો ચાલે હે ને પેલું
હા, ઓવે ઓવે ખબર હે મને.
જમીનનું ને વ્યાજનું ને બધું, તે ફોન આવ્યો તો તો કે આઈને પૈસા લઈ જાઓ.
હા હા,
મારો બેટો બાય બાય ઘર બંધ કરીને જતો રહેશે કે ચો જાહી ગયો.
તો પણ તમારે પેલા ખબર કરીને ના નીકળાય?
પણ ફોન કરીને જ હેડી ઘેરથી થોડી.
ફોન કરે તો તો અમે ખબર પડે કે આવવાના છે, નાહી જ જવાનો, થોડો ઘરે રહેવાનો.
અરે તારા ભા કે મને ખાવા આલીને જા, હું ખાવા હાલવા રહી ને એટલે યાર પેલો હેડતો થઈ ગયો.
પણ મેન ભૂલ તમારી કેટલે કહેવાય, તમને ના ખબર પડી કે ફોન કરે એ ભૂલ કહેવાય તમારી.
તારે હવે સેઠ અવતાર ના મળે, હવે એ રે મહિને આવશે, તાર ગાડીમાં જાય પાછો.
તો હવે ના જ આવે ને તરત તો પાછો કે તાણ નહીં.
તો તારે યાર ફોન આવ્યો તો કે નીકળી જો કે તાળું માઈને ઘરનું લે.
લ્યો હવે તો શું કરવાનું? તો ના ઉપાડે, ઉપાડતો છે.
ફોન કરું તો ફોન નહીં લાગતો, શું કરવાનું? હા તમારે કેવું હેડ બે ભાઈઓ?
અમારે તો કમ્પ્લીટ એકદમ.
સારું હેડ ને? ના ના સારો રાગ રાખજો હો.
હા ના, અમારે તો ઘટીએ જેવો રાગ હેડ્યો આવવા જોઈએ.
હા તમારે તો ગામમાં વાતો થાય કે બે ભાઈઓ ચેવા રહે કે.
તાણ અમારે હજુ ઘટીએ જેવું જ રાખવાનું, મારે કશું કોઈ કરવાનું જ નહીં હાલ તો.
ના ના તમારે સાચી વાત, તમારા ડોહાઓ ને એમના ડોહાઓ ચેવા રહેતા હતા હો, નોમ હતું તમારા ડોહાઓનું તો.
તાણ હા, એ તો મારે તો એવું જ રાખવાનું હજુ. તો હજુ ડોહાનું નામ રાખશે હું.
એવું ને એવું તમે રાખજો, હવ રાખવાનું.
તાણ
અને શું આવ્યું હોય એડા ને અરે કોક પેલું શું કહેવાય, આ રાયડું આવ્યું હતું ને કોક ઘઉં આયા?
જો રાયડું આવ્યું હે, એડા વાયા હે અને થોડા ઘઉં કર્યા હે.
હા હા ઘઉં કર્યા હે એમ?
હોવે,
હા હા મારે વધારે નહીં કર્યા, ખાવા જેટલા વીઘો કર્યા હે.
પણ તમારે તો શું ઘરની જમીન છે, પેલી અડણી રાખો એમાં વાવો છો ને.
હે હા પછી એમ જ રાખવાની હોય ને.
હા તો બધા
એમ તો મેં દસ દસ જગ્યાએ રાખ્યા હે, બીજા લઈને વેચી મારવાના.
એવું એમ.
હવ
કેટલી કેટલા વીઘા છે એમ કરીને તમારે?
હશે જો ને પછીથી વીઘા જેવી રાખીએ આપણે,
ઓહો હો, તમે તો ઘણી જમીન રાખી છે.
પૈસા હતા આપણે તો રાખી વળી.
અને શું વ્યાજ લો તમે પૈસા?
વ્યાજ તો આપણે પંદર ટકા રાખીએ,
ઓહો, પણ બહુ મોંઘું ના પડે ગંગામાં એટલું બધું તો?
જરૂર હોય તો લઈ જાય ને આલે વળી. આપણે ચો એને ઘેર બોલાવવા જઈએ છીએ.
એ વાત સાચી, જરૂર હોય તો હાલ મેલા.
આપણે જો કોઈને ઘેર કે આ હું આલાઈ હવે તારે જરૂર હોય તું મને કે, હું તને ઘેર બોલાવવા તો આવતી નહીં.
એ વાત સાચી. ના એ તો વ્યવહારે.
પોહાય તો લઈ જવાનું, ના પોહાય તો કશો વાંધો નહીં.
ના ના, એ તો વાત સાચી તમારી,
ખરા ટાઈમે કોમ આવે એ વસ્તુ મહત્વની હ કા તાર, નકર રૂપિયા કોણ આલે તારા જમાનામાં?
એ મહત્વનું, સાચી વાત છે. કોઈ હાલતું નહીં અત્યારે,
તાર અત્યારે કશું સજ નહીં, તાર જમીનોય નહીં ચોય ને ચોય રૂપિયાય નહીં.
કશું નહીં પૈસા વગર ચો કશું કોઈ છે કો. તાણે છે અને છે, નહીં એને કોઈ નહીં.
આ અમારા જેવાય થોડી બચત કરી કરીને રાખી ને પહેલા વખતની, એટલે હવે વસ્તીને કોમ આવે તે આલે જઈએ હેડ્યું જાય આપણું.
ના ના, સાચી વાત. અમારે તો જો આ ભેંસો દોવા દે ને, એમાં થોડું મળી રહે ને થોડું વળી ખેતીમાંથી મળે, એટલે આપણે પૈસાની તો કોઈ જરૂર છે જ નહીં હાલ તો.
પણ સ સ ને
જમીન છે આપણે, છે ના, એવું નહીં કે મારે નહીં એમ.
હા સ ને હમુદું એ તો નહીં ને કોઈ. બસ તારે નાના બે ભાઈઓ વચ્ચે હે ને રાગ રાખીને, જો રાગ રાખવાનો તો હેડ્યું જાય બધું.
આ ડોહા રાખીને ગયા
શું કીધું તારે થોડું ભાઈમાં વધારે જતું રહે ને મુઠ્ઠી
એ તો અમારે તો આમ ચો રાખશે તમે જુઓ ને ખાલી. એ તો નહીં જોવાનું, એનું એ વિચારવાનું.
એ જતું દેવાનું બરોબર.
હા, એ તો જવા દેવાનું, એનું નહીં વિચારવાનું.
આ પાંચસો દૂધ જતું હોય ને તો થોડું પાંચસો વધારે જાય ને તો વધુ જવા દેવાનું, પણ લડવાનું નહીં કદી.
હા, એનું નહીં, ના.
અને બે વહુઓને તો સારું બને હે ને બસ તારે.
હા
ના એમ તો બે ભેગ્યો ને ભેગ્યો હોય પાછી.
ના, ભેગા જ અમે કામ કરીએ, નોકર કોઈ દા કર્યું જ નહીં.
સારું હેડ તાર હું જઉં, વધારે ઢાઢ ચડી હવે તાર ભા ખાઈ રહ્યા હશે અને કહે છે ચો બેસી જ્યા પાછી.
હા હા, ના ના, સારું હટજો તાણ હો.
હો ને હું હેડું.
એ હા, એ હા.
એ
આ એક તો હળગતું નહીં, ટાઢવાય છે. શું કરું? આ ધુમાડો ધુમાડો કરું.
સંજ્યા
હા આવો,
તાપ કર્યો?
આ જુઓ ને ઢાળવા ને તાપ કર્યો હોય.
હવે બિહાન સાર નાશે કે ના નાશે?
સારે નાસી ચાપડામાં બધે હાલતો અને હું ઘડીક તાપું અને બસ ના હોય ને તો બસ કુ ઘર બાજુ જઉં.
હા હા, ઘર ઘર શું બુડા કરી જો, ઘરે ઘર જાવ ઘરે જાવ, બિહાન સાર બાર નાખતો નહીં બુડાવો.
લ્યો હવે બાર મહિને બાવળિયો ખુલ્યો તો પડ્યો ઓકો નોકો, કોક દાડો તાકવા આયા એમ એમ કહો છો કે આખો દાડી શું ઘરે જાવું ઘરે જાવું, ઘરે તો જાવું જ પડે ને તાણ.
હા હા, તો આખો દાડો શું કરે? ઘરે શું ઠાર્યું છે ને ઘરે?
ચમ મારું ઘર નહીં?
ઘર તારું હાથ છે, બિહાન સાર નાખે, કોઈ બિહાન છૂટી ના જાય હોય ના રહેવું પડે.
એ નહીં, આ વાડો શું કરા કર્યો આવડો મોટો, છૂટી જાય તો મન મય રહે.
હા, વાડો કરે પેલી સાઈડ શાડા પડે એ તો બુર્યા નહીં, અહીં પેલી સાઈડ પડ્યા.
ચોકણ તમે જોયું?
હું તો હું દાડા ઓટો મારું જ છું ને,
હા લ્યો તો તો તમે મારા પાછળ પાછળ શિયાળી કરો એમ ને મારી.
શિયાળી તો કઈ જ પડે. આ બ્યાહો રાત તું તો હુઈ રહ્યો હે, આ રાતને નીકળી જાય તો બ્યાહો બ્યાહો.
ના ના હા તેમ કરો, ના હોય તો આજની રાત તમે હોય ઊંઘો અને હું જઉં ઘરે.
હમ બુડા હું ઘરે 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 બુડા આખો દાડી હું.
એ નહીં, તમે ચમ આજ આટલું બધું બોલી રહ્યા એમ કહેજો પેલા મને.
હા, બોલવું જ પડે ને, વાત કરે તાર.
ના ના તમને શું ખર્ચ્યું એમ કહો પેલા. હું કોઈ કોમ નહીં કરતો, હું શું ખર્ચ્યું એમ કહેજો મને, શોખ પાડીને કહો.
ખર્ચું તો ઘણું છે, ખર્ચું તો ઘણું છે મને. શોખ પાડ્યો તમારો સાહેબ
એ તો તમારો તો થવાનો, હળગતું નહીં તો શું કરું?
બુડા, આટલો ધમાડો કરાય પડે તારે?
ના હોય ફૂંકો.
આ જમીન નોખી કરવી હતી
જમીન શું કા નોખી કરવી તમારે?
મારે, લોન લેવી છે એટલે
તો લોન લેવી તો ના હોત હું તમને ભેંસે પર લઈ આલું.
પૈસા ઉપર તમારે ચોય લેવી નહીં.
તો પછી જમીન અત્યારે તમારે શું કા નોખી પડવી છે? આપ તમને ખબર હે આપણા ડોહાના ડોહાને આજ સુધી કુદાર નોખી નહીં કરી, અને હવે તમારે નોખી કરીને શું કોમ છે?
હા હા, ડોહાની શોખ ના નોખી કરી, મારે નોખી કરવી છે કે પછી આપણે પેલી એડાવાળી રહી ને, પેલી એડાવાળી, પેલી ઘઉંવાળી, પેલી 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 રાયડાવાળી,
હા હા એ તો કહું તો મીએ વાયા કહું વાળી તો થોડી કોઈ હું તમને હાલ દેતો છું. હા એ રાયડાવાળી પાસે
એ બધી નોખી કરો કે
પણ તમારે નોખી કરીને કરવું છે શું એમ કહેજો મને.
મારે શું પેલું પૈસા ઉપાડેલા હે ને એને હાલવાના હે.
હા તે ના હોય તો હું તમને કરી આલું પૈસા, તમે મને પછી હાલ દેજો.
ના, પણ મારે તો જમીન ઉપર જ લેવી છે.
એટલે આ તમારા પણ હાલ એટલા બધા પૈસાની જરૂર શું કરવી છે એમ કહું.
જો તાજકાલી અટક્યો છે અમે લોન ના લેવાય આપણે તો તાત્કાલિક નોકરી કરીને જ.
તે ના હોય તો લોન લઈ આલો પૈસા ઉપર.
તાર ભાભી કે કે કરે ને એટલે,
હા તો એમ કહો કે ખુલીને.
પણ ડાયરેક્ટ મારે ના કહેવાય કે તાર ભાભી કે.
હા એટલે હવે આવી ગયા બૈરા, એટલે બૈરા રવાડે ચડીને બૈરા કેમ કરવાનું એમ ને?
હા, બહાર કે પણ હવે આખો દાડી ક્યાં કે કરે એટલે હું તને કોઈ નોકરી કરી દે ને કેવા દે.
એ નહીં, અત્યાર સુધી તો કોઈ નોખી નથી કરવી, અને હવે આયા છે એટલે હવે ઢેકણું કરો ફલાણું કરો, આ બધું જ તમને કરીને હું આલું બરોબર, ખેતરનું બધું.
હા હા,
તમને આજ સુધી મેં કીધું કે તમે ભાઈ મને આરું કરાવો એમ?
તેને કીધું પણ મારે તો આ આખો દાડી ચિયો રખવા હતા ને રોજ દાડો કે આમ કરતા નહીં આમ તે કરતા નહીં,
એ નહીં, તમે એ જબર બૈરા ઘેલા થઈ ગયા છો હો.
પેલા પૈસા તો ભરવાના ને એ પેલી હોમે વાળી ક્યાં કે કરે ને બીજી એ રીતે તાર ભાભી આખો દાડી મને ક્યાં કે કરે એટલે હું તું તને કહેવા દે ને આજ તો.
હા ના હો ભાઈ, જમીન તો આજે અલગ નહીં પડે, કાલે નહીં અલગ પડે. તમારે એવું હોય ને તો હું તમને ભેંસો પર લોન લઈ આલું.
હમ લોન ના લેવાય, મારે તો નોકરી કર્યા ને તું
ના, નોખી તો આજે નહીં પડે, કાલે નહીં પડે, તા એ વાત છોડી દો.
તો નોકરી તારે આપણે દસ વીઘા હે ને, પોચ તાર ને પોચ મારે.
હા હા, પણ ભલે રી પોચ મારી પોચ તમારી, પણ જમીન નોખી કરવાની વાત તમે હાલ છોડી જ મેલો.
હા એ હવે ખાલી આમ તારી એન્ટ્રી પાડવાની છે, ખાલી આમ સહી કરવાની છે.
હા હા, તમે ભલે ભલે મારે આવીને ખાલી અંગૂઠો કરવાનો રહ્યો, પણ તમે તાર જોતી હોય ને તો હું તમને ભેંસો ઉપર લોન લઈ આલું છું.
હા
તમે તાર તમારે જેટલા પૈસા ભરવાના હોય ને એટલા કહો, હું તમને લોન ઉપાડી આલું ભાઈ.
એમાં લોન મેં શું, અમે લોન તો તું થોડા દાડે લઈ આલ, પેલી જમીનમાં નોખી દે છે હાલથી તો મારી જિંદગીને ફીલ ના થઈ જાય કે
ના હો ભાઈ, જમીન હાલ નોખી નહીં પડે, તમને ચોખ્ખું કહું ને.
જમીન નોખી નહીં પડે ને.
ના, જમીન નોખી નહીં પડે હો.
હાર તું તાપ ફેર મુવા જવું તાન
તો હું તો તાપીશ જ ને તાણ,
તું તાપ તાપ કર તું માનતો નહીં તે
તો તાપી હું હજુ મોટો ભડકો કરીશ વાનથી એ
તો વાપરતું નહીં તું તો એક તો
તાણ. જો કે હમણાંથી મારા ભાભી આયા તો એના પૂંછડે પૂંછડે ફરે, એ કે એમ કરે, આરું આમ કરો તો ઈ એમ કરશે. પણ મારે કેવું તો વાપરતા જ નહીં કે આપણા ભાઈએ ભેગી જમીન છે તો કદાચ આપણે કોઈક મોટું ટોણું કરવું હોય ને તો બે ભાઈને થાય ભેગું, પછી એકલા કરી અને વેચી મારશે તો પછી શું જ કરશે? અરે ચીડે પછી.
આ વળી બહુ મોટું થઈ ગયું છે, ત્યાંના મોઢે બહુ બોલ બોલ કરે મારું બેટું. મેં કીધું એટલે આપણે શું નોકરી પાડીએ ને તાર બાપીએ કીધું એ તો વાપરતું નહીં.
હું કા
હા
હું બગડા છે એકલો ને એકલો ગોડો થઈ ગયો શું?
આ તો મારા ઘેરથી રહ્યા ને એ જમીન નોકરી પાડવા ગયા હતા, પેલું નેનું રહ્યું ને માર ભાઈ એ વપલતું નહીં, મારું કીધું વપલતું નહીં એક તો
હા હા હા, તો ચમ નોખી કરવી છે તારે? શું ખબર પડે?
એટલે મારે પૈસા ભરવાના છે ને, એટલે મારા ઘેરથી એમ કહે કે આપણે નોકરી પાડી દો એટલે આપણે એવું જો લોન લેવું કે જે લેવું હોય ને આપણે તો પૈસા ભરાઈ જાય.
હા હા હા, લેવા લેતા ફાવ, સાચી વાત. તો પાડ દો નોખી તાર બે ભેગા થઈ.
પણ પેલું ચો નાનું મોને મારું ભાઈ
એ તો હોશિયાર હે, પાછો વધારે ભણ્યો નહીં તાર જમીનોના ભાવ ખબર હશે, પાડવા દેતો હશે તાર.
વધારે ભણી પણ મારે એટલે કીધું કે પા પાડ દે તમારે ઘેર આખો દાડો કહે કરે કે આપણે આ શું રોજ દાડો કેમ કે તો પાડ દો કે તમે તો પાડ દો કેવા
એ સાચું કે બાપડી, તારે પહોંચે એની જુદી દસ દસ વીઘા હે ને કોક તમારે.
દસ વીઘા અત્યારે કહેવા જો અત્યારે કહેવા જો તો તો વાપરતું નથી કે મારે તો આમ છે ને તેમ છે ને પાડી આલતું નહીં એમ.
હા તો હા ના પાડી એમ.
હોય હા
હા તો હું શું કહું, એ તારા પૈસાની જરૂર હોય કે પછી એમને એમ તારે પાંચ લાખની જરૂર હોય તો પછી હું કરવા વેચે હો?
પૈસા જરૂર છે પાંચ લાખની. હોય
વાભળ મારી વાત, જો અરે વેચવા ચો અલગ લ્યા કર હ.
હા અલગ પૈસા એટલું.
વાભળ મારી વાત વાભળ, એક કોમ કર, તું મારા જોડે કાગળિયા મેલ દે જમીનના, બરોબર?
હા હા
હું તને પાંચ લાખ આલ દઉં.
પાંચ લાખ હાલ દે.
હો, સમજો હું કોઈને કહીશ નહીં.
આ તો પેલા નેના ના ખબર પડે ને આ ડફોળ થાય
એને વેચવી જ નહીં. અરે એને તને ભાગે આલો નહીં, વેચવી નહીં તો પછી તું કરવા તું હેરાન થાય હે એમ કહું હું.
એટલા પેલા બરોબર
તમે તાર વાવેતર કરે જો અને તાર પૈસા થાય એ દા તું તો છોડે જજે આઈને, બરોબર?
બરોબર
બીજું તો શું કરું તાર?
એટલે હાલ કાગળી બાગળી જોશે ને કે લાવવું પડશે?
હું કાગળિયા લેતો હોય દસે દસ વીઘાના લાવજો હો, પાંચ વીઘામાં નહીં આલું હું તને.
હાલ દસે દસ વીઘા, પાંચ વીઘા નહીં ચાલે
હા તો તાર દસ વીઘામાં તો પોત ના, દસે દસ વીઘા મેલ તો હું આલું.
તો પેલો પેલા ખબર પડશે.
પણ કોણ કહેશે? તું ના કહેતો હું નહીં કહું.
હું તો નહીં કહું.
મારા જમીનથી મતલબ જે અડણે મેલી તે બરોબર, અને તારા પૈસાથી મતલબ.
હા, હું તો નહીં કહું, પણ આ તો કાલ ઉઠીને ગમે તો ખબર પડે.
કોઈ ના ખબર પડાવે એના. અત્યારથી એ જમીનનું એ વેચશે જ નહીં, ચમ કે એ હે ને તારા બાપ દાદા ઉપર પડ્યો હોય.
હા, એ સાચી વાત,
સાંભળ્યો તું? એ તારા બાપ દાદા ઉપર પડ્યો હોય. એના તો કદી એ તો વાતો ગામમાં એવું જ કરતો હોય કે અમારે તો બાપ દાદાની પેઢી હેડ્યું ને એવું જ હેડાડવાનું. અમે ઘણી વાર વાપર્યું હોય.
એ એ સાચી વાત. એટલે હું હવે કાગળિયા તાર લઈને આવું.
હા તું કાગળિયા લેતો આવજો, મારી જોડે હે ને અત્યારે બે લાખ જેવું પડ્યું, હવે ત્રણ લાખ રૂપિયા તને આલ દઉં.
બરાબર. એટલે મારા ઘેરથી કહું કે આવે છે એટલે જાતા હું જઉં.
હવ તું તાર કે હો ને આય તું તાર વાતો નહીં.
હો હો.
હવ આપણે મેળ પડી જશે. અત્યારે હાલ ખાલી એને જમીનના કાગળિયા તો લઈને આવવા દે, આપણે અંગૂઠો કરાવી દઈશું. દસે દસ વીઘા લઈને એના હાલ પાંચ લાખ તો હાલ દઈએ, પછી જે દા વાવેતર કરતા હશે એ દા જઈને ઊભા થઈ જઈશું આપણે. આપણે શું મતલબ બીજું પૈસાથી મતલબ.
હા, તો હુક્કો અડણી જમીન મેળવા આવ્યો છે ગંગા જોડે, પણ એના ભાઈને ખબર નહીં લાગે. આ એકલો ને એકલો મેળવા આવ્યો છે. મારે વાડા હું ઓટો મારવો પડશે અને કહેવું પડશે કે તારા પેલો હુક્કો રહ્યો ને એ જમીન મેળવા આવ્યો હતો અડણી એટલે ગંગા જોડે. એટલે સાઈડ જવા દે વાડા હું અને એને જોઈન કરવા દે. ગંગામાં.
અલા બકલા ક્યાંથી આવ્યો અત્યારમાં અડધી રાતનો તું?
હા, આ પેલા મારા ભાઈ બહેન ઉતરાવા ઉતારવા આવ્યો હતો ને તે પછી મોડું થઈ ગયું થોડું.
હા
એટલે કાપા શું વાતો કરતા હતા,
કોઈ નહીં, સમાચાર લેતા હતા.
શું સમાચાર હતા એમ?
એમ કે હમણાં બે દાડા પેલા મોદી હતી ને તો સમાચાર લેતા કે ચમ હો મજામાં, અમે એકબીજા જોડે વાતો કરતા હતા, એક હરખાઈએ બે જણા એટલે વાતો કરીએ.
હા હા હા
તો તું તું ચોથી વાપરતો હતો?
હા, મારે પેલું સાઉન્ડ હતું ને તે હું વાંચી નીકળ્યો હતો એટલે મેં પાડી ગયો તમારે બેન, એટલે
તો એના તો જય ખાસ હોય તો નીકળી ગયો તું વાર ના.
મેં તમે પાડ્યા હતા. એટલે
અને તું જો મારા ટોપા બોપા માથે આવી તાર તો પેલી ટોપી પહેર કે આ કેવું લાગે હે પેલા જોકર જેવું.
આ ઠંડી પડે એટલે તો ઓઢવું તો પડે કે જોકર જેવું લાગે, પણ ઠંડીનું જોકર જેવું પહેરવું પડે તાર.
હારું હારું ઘેર જતો રહ્યો, કૂતરું બૂતરું વેટાશે.
હા રડો.
હો
હા
કેવું પહેરીને નીકળે.
આ તાપે પર થઈ ગયો અને હોય ને બહુ મોડું થઈ ગયું તો હવે જવું ઘરે.
એટલે સંજય,
એટલે આ બકા, એટલે બુડા હાલ ઘરે હેડવા કરતો હતો કે તું હવે આવ્યો ચોય આવ્યો કે હવે?
હા પેલો સાઉન્ડનો થોડો ઓર્ડર હતો ને તે આ મોડું થઈ ગયું હતું.
હા મોડું થઈ ગયું. આ તો તાપે હળગાયો ને મૂકો, હવે જવું ઘરે તાણ કહું.
બરાબર.
હા
અને એક વાત કહું, પણ તમે બે ભાઈ ભાઈ ઝઘડા નહીં થાકીએ?
શું શું વાત કે? પણ તું વાત કે
તમે બે ભાઈ આમ સારો છે, આમ વ્યવહાર વ્યવહાર બધું બધું સારું છે, પણ હું આ વાત કહું પણ તું
પણ અભળ માર વાત શું કહું, તું કહેતો ખરી પેલા એમને એમ શું ડાયરેક્ટ કહે કે તમારે બે ભાઈને ઝઘડો થાય એમ?
હા, પણ પણ એમ લડી નહીં પડે ને એમ મારે એમ.
પણ તું વાતની કોઈ ખબર પડે તો મને કોઈ ખબર પડે, એમને એમ શું ખબર પડશે કે અમે બે ભાઈ લડી પડશું એમ?
આમ હું વાત કહું એમને, આ હું વાત કહું પણ આ કોઈને કહેવું ના પડે.
હું કોઈ ના કહું બુડા, મારા પર વિશ્વાસ નહીં.
તો આ તો આ તો તને જ કીધું, આ તો તારી વાત છે, તારી જ તારી જ છે.
હા હા,
એટલે હું તને કહું, તમે બે ભાઈ લડતા નહીં હો.
ના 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 લડો તું તાર કે જે હોય બિંદાસ કહી દે મને.
હા, એ પેલો પેલો હુકો રે હુકો ગંગાને ઘેર જમીન અડાણી મેળવા ગયા હતો.
હા હા, ના મેલા બુડા, મેલતો હશે.
એટલે તારો ભાઈ ગયા હતો.
આ ના મેલા, મને એના ઉપર એટલો વિશ્વાસ ના ને કે મને પૂછ્યા કે કદી આટલું ના કરે.
હા, એટલે હું હાલ વપડીને આવ્યો છું.
એ તો તે બીજી કોઈક વાતો વાપરી છે નહીં હોય તો,
તું તો મને ખબર હતી આ તું વિશ્વાસ નહીં કરે મારો.
પણ ના કરે એવો હોય તો પણ ના જ કરું ને વિશ્વાસ.
કોઈ નહીં, ના વિશ્વાસ કરે કોઈ નહીં. અમે તો તને કીધું જ વપડી એટલે તો કીધું તને.
હા તો કશો વાંધો નહીં, તો જે હશે જોઈ જાય, અમે બે ભાઈ જોઈ લેવો હોય તો.
તારે વિશ્વાસ કરો કરે ના કોઈ નહીં. મેં તો તને જોઈન કરી. આ તો આ તો પેલો વપડીને આવ્યો હતો, હું આવતો હતો સાઉન્ડ સાઉન્ડમાંથી, એને ગંગા ને પેલો હુકો બે વાતો કરતો હતો.
આ જે જોણ કરી સારું કર્યું. હા એ તો ભલે તારા કોણ વાગતા હશે એમ કે તારે પેલું સાઉન્ડ વાપરીને આવ્યો હતો ને એટલે તારા કોનમાં બીજું સંભળાતું હોય છે કોક.
હા,
જા
લેહેર તો હું જવું. આ તો આ તો વધે નીકળે એટલે તને જોઈન કરી ભાઈ.
તારા આવી જાય. સારું સારું જાઓ હો.
નકા તો કહું ના તો તાર બે ભાઈનો ખોટો પેલો પેલો અડાણી મેલે ને તો તો રહીશ પાવ.
હા પણ મને મારા ભાઈ પર વિશ્વાસ નહીં તો એ તો કશું ના મેલે, મારા વગર એમ થોડું થતું હોય છે. અમારે બે ભાઈને ભાગવી જમીન છે,
બે ભાઈને સાચી વાત, પણ તમને હીરો વેચી મારે, આ ડાયરેક્ટ અડાણી મેલ દે તો તું તો એને બેઠો બેઠો રહીશ ને પેલો ડાયરેક્ટ મેલી જતોય રહે અને પૈસા ગણી લે હે.
એ કશું ના મેલે. તું ત્યાં એ કશું ના ગણે તો તારી ખોટી વ્યામો છે. જાજે ભાઈ તું હતા સારું જા, હાવચીને જાજે બાહો.
લે હેડતા હું જાઉં હા, હવે મારે મોડું થાય. હા હા હો
હા જા. આ બકો કહેતો હતો કે મારા ભાઈ જમીન અડણી મેળવા ગયો હોય, પણ મારા ભાઈ પર મને એટલો વિશ્વાસ કે કદી મને પૂછ્યા કે કશું કરે જ નહીં. પણ અરે ઓની વાત માનવી કે ના માનવી એ સારું મગજમાં બેસતું નહીં. આ વાત સાચી હશે ના હોય ને તો લાય મને જવા દે ગંગામાન કર બાજુ. શું હોય ને એની મારે હવે ખાતરી કરવી જ પડશે. લાવજે મને હાલ જ જવા દે.
ચમ હજી આવ્યો નહીં ચાંદનો? આપણા હાથમાં સારું આમ આવી ગયું હોય એમ બેને આવ્યો તો ખરી હો.
ગંગા
શું કર્યું, લાયો કાગળ?
કાગળે પેલા મારા નાના ભાઈ ઘેર પડ્યા, મેં ઘણા ગોત્યા, તિજોરી ફેદી, પેલા ટંકે ફેદ્યો, પણ મળે નહીં.
હા હા, કાગળ વગર તો શું કરવું આવું?
પણ કાગળ કોને તમે પૈસા નહીં આલો ને મને તો.
કાગળ વગર પૈસા તો નહીં આલું, પણ એક વાત, એક કોમ થાય કે હું કાગળ તૈયાર કરું સવારે, એની જોડે સો પડ્યા બરોબર.
હા હા હા,
હું પંચાયતમાંથી કાગળિયા હું એ તો હું માર એ તો હું કાગળિયા પંચાયતમાં કઢાઈને હું તૈયાર કરીને કાગળ રાખું, તું ખાલી સવારે અંગૂઠો આલ દેજે.
મેં ઘણા ગોત્યા પણ જડે જ નહીં. બરોબર.
સહી કરે કે અંગૂઠો આલે?
ના, આપણે તો અંગૂઠો હાલે,
હા તો અંગૂઠો માર દેજે સવારે.
અંગૂઠો હાલ દે
હો, અત્યારે જો મારે બે લાખ પડ્યા, અત્યારે બે લાખ આલું, તું અંગૂઠો માર દે, ત્રણ લાખ સવારે માર દે તને.
તો કાગળ એકદમ મૂકો દાંત દે, કાગળ નહીં મળે.
વાંધો નહીં કાગળિયાનું શું કીધું, પણ તું હું લખાણ જે કરું ને એમાં તું સહી કરી દે.
હું તો અંગૂઠો જ કરું.
હા, એ અંગૂઠો કરે કે સહી કરે. હેડ, હું બે લાખ રૂપિયા લેતી આવું.
હાલે તો
ઉભો રે.
લે આ બે લાખ, હોવે બે લાખ.
બે લાખ હે?
વાહ ભાઈ વાહ, તે તો રંગ દેખાડ્યો.
લે તું ચોથી આવ્યો લે?
જમ્મુ ચોથી આવ્યો એટલે આ શેના પૈસા લો તમે એમ કેજો મને.
હા, પૈસા તે મેં તાર જોડે મ- મ- કીધું લેવા આવ્યો તો કોઈ લોન બોન લઈ ગમે કરી યાર, પણ પ- મને જમીન નોખી પાડી કહો તો પણ
હા, તે મેં તમને નતું કીધું કે પૈસા ઉપર લોન લઈ આલું? આ તમારે જો આ બધું કરવાનું આવતું હતું
પણ તે ના પાડી બેઠો એટલે હું તો બધા ક- કરું જ ખરી, મારે ભાગ તો ખરી જ ને.
તે ભાગ ખરી, પણ આવી રીતના તમે એમ શું દહે દહ વીઘા ઉપર પૈસા લઈ લેવો તમે?
હા, પૈસા તો લેવા જરૂર પડે તેમ જ લીધા હે.
એ નહીં તો મેં કીધું દીમાં લઈ લીધા તો શું હતો?
હા,
તો આપણે બે ભાઈ ના ભરો.
તાર એ પરત સાચી વાત એમ તાર ભાભીએ કીધું તું કે ભ- ગમે કરો પણ પૈસા લાવો,
એ નહીં ભાઈ, ભાભી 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 કીધું તું, ભાભી ના હોય તો ભાભીને જઈને વેચી આવો, પૈસાની આટલી બધી જરૂર હોય તો.
તો પૈસા જરૂર હતી એટલે લીધા હે. તો તાર તે ના પાડી બેઠા એટલે મારે તો કોક
તાણ અને ગંગામાં તમને ખબર નહીં પડતી? આ બે આમ તો તમે જબર એમ કહેતા હતા કે બે ભાઈને જબર રાગ આવે છે, ઓમ છે તેમ છે, અને અત્યારમાં તમે તો ભાગ પડાવો
તો મને શેનો બોલી રહ્યો હ? મને કે એ આયો હું હરુપાની લેવા જઈ હું જમીન, મારો તો ધંધો હ.
તો પણ એ નહીં, તમારો ધંધો હોય તો પણ એને સમજાવવો પડે એમ.
તો માર તો ધંધો હ, માર તો મેલવા આવે જમીને મેલવા આવે ને કોઈ ઘરે મેલવા, માર તો કોમ હ મારું તો.
આ તમે તમે મોટા હો, તમને કોઈ ખબર નહીં પડતી કે શું?
મારે શું કામ અભળવું પડે ભાઈ?
પણ એમ નહીં, મારે પૈસા ના મારે ઘેર નહીં આયા.
તો હરુપાની આવી દીલા તારા ઘેર ઓયથી હેડે તો બડબડ કરતો હેડતો તો મારો ભાઈ મને ભાગ નહીં આલતો, મારા પૈસાની જરૂર. મેં કીધું તાર મેલ અડાણે તાર હું પૈસા આલું, મારો ધંધો હું તો કરું જ તો ભાઈ, શું કરવા
પણ અરે
એ
ના કરું?
પણ તું ખર
નહીં, પણ તમારે જરૂર હતી, મેં તમને નતું કીધું પણ.
કીધું તો સાચી વાત, પણ મારે તાત્કાલિક જરૂર હતી.
હા, પણ તમારે તાત્કાલિક જરૂર તો હું તમને તાત્કાલિક લઈને આલો. આવો બધો જો તમારે કરવાના આવે છે.
તે મૂકો તને તું હવે તાત્કાલિક નહીં ના પાડતો હતો એટલે મૂકું તો તાત્કાલિક તાત્કાલિક પેલું કરવા દે.
એટલે તમે ચેલા વીઘા મેલી એમ કહેજો મને પેલા.
દહે દહ
દહે દહ
બધી વેલી હ.
બધી બધી કાગળ તો તાર જોડે, મારા જોડે ચો હે?
અને કાગળ લાવો. એ નહીં, આ તમે પૈસા તો ના લીધા હતા એમને,
આ તો પૈસા કાગળ તાર જોડે, હું ચોથી લાવું?
એટલે આ તમે ડાયરેક્ટ પૈસા લઈ લીધા એમ ને?
એ તો હવારે મારે
ડાયરેક્ટ જ લેવાના ને.
તો આપણો ગંગામાં આ તમે પૈસા આલ્યા ને તો હવે તમને આમાંથી એક રૂપિયો પાછો નહીં આલું.
કાગળિયા કરાવવાના હ. હા
તમે આલે ચમ ડાયરેક્ટ પૈસા મને પૂછ્યા વગર?
જો હું કા મારા કોઈ જોવા નહીં, આ બે લાખ રૂપિયા મારા બે લાખ રૂપિયા પાછા મળે મને તમારી જમીન કાગળિયા.
એ તમારે અહીંયા જોડે જોવાનું.
હું તો પંચાયતમાં જમીન કાઢે, હું તો તમારા ઉપર ઊંધો કેસ નાખી દે પછી કે આ લોકો ઘેર આવીને બધા
અને આપણો ભાઈ આજથી હવે તમારે મારા છે ને સંબંધ નહીં રાખો, બરોબર?
હા
આ તમારા પર મેં ચેલો વિશ્વાસ મેલ્યો હતો, આ તમે એનો વિશ્વાસઘાત કર્યો મારા અંગાત. અને તમારે એવું હોય ને તો સવાર પડવા દો, હું ગોમના બોલાવી અને તમારા ભાગે જે જમીન આવે છે ને એ જમીન જમીન તમને હુંપી જ દેવી અમારે તમારે.
હા. તો મારે તો પાક હતો, હું તો લઉં જ ને.
હા, તો તમારે હું સવાર તમારે મારી જમીન આલી જ દેવી, તમારે મારો સંબંધ રાખવો જ નહીં હવે.
તે પાડી દો કે બે જણા ભેગા થઈને ભાગ, હું કઈ લડો હો આગળામાં આઈને કોકના. તાર
તે ના હાલે એટલે મારે તો બધું કરવું પડે.
તાર
ના, પણ તમે સવારમાં આવી જાઓ મારા જોડે, તમારી જેટલી પોસ વીઘા નીકળે ને એટલી બધી આલી દે.
હા
હું તો કુછ એવું વિચાર્યું હતું ખબર હે, કે બે ભાઈને જ્યાં આ કઈઢિયાનું હેડતું હતું ને એવું ને એવું બે ભાઈને રાખશો ને તો સારું રહે.
હા હા. એ સાચી.
પણ તમે રહ્યા ને તમે હળવા હેડ્યા.
હવે તું મોટો હ, તું મોટો હો, તારું કોઈ હેડતું નહીં, શું કરવા નીકળી પડે જમીનો અડાણે મેલવા તાર?
પણ આ શિખર ચોથી આ તારમાં આવી ગયો.
આ તો આ ડૂસીને વાદે ચડાય, એના બૈરા વાદે. ભાઈ પૈસા પૈસા પૈસા, પૈસા ભેગા રહો તો કોઈ ખરખી હેડશો, બૈરા ભેગા રહેશો ને તો રખડશો બસ.
પૈસા તો તાર જરૂરી હોય, પણ જરૂર હોય તો લાવ લેવા જ પડે ને.
પણ જરૂરત પણ મેં ના પાડી હતી તમને તો
તે ના નહીં પાડી, પણ તાર ભાભી કે હાલ ના પૈસા લાવો.
તે આજે આવી રીતના લેવાના
તો લેવા જ પડે તાજકાલી રાતના.
એને પણ જમીન હોય તો ચોકણ જઈ શું ખાશો બા? ભીખ માગશો?
જમીન નોકરી કરી આલે તો આના કટલા કરો, નોકરી કરી આલે તો ના કરો તા કટલા.
મજૂરી કરશો? હા, પણ નોખી તો તમને કીધું નહીં કોઈ હવાર કરી આલો.
એ ભાઈઓ, બે ભાઈઓ, હું તમને શું કહું, હવે તમારે ઘેર જઈને નોખું કરો હેડો. મારા ઘેર કોક વાપરશે તો કે એને તો આખું ઉબાળો કર્યો, મારો ધંધો ના બગાડશો. હેડો, તમે તમારું કામ કરો.
હા, હું શું કહું, તમે પૈસા તમને હું નહીં આલું, એની જોડે લઈ લેજો.
લાવો પૈસા, લાવો મારા હેડો. ચમ પૈસા પૈસા મારે છે? હજી મેં ચો કઈ જમીન કાગળિયા કર્યા હ?
તો હા, તો પછી તમારે એમને એમ ના જાય ને, મને પૂછવું પડે ને પેલા.
તો એ લેવા આવ્યો તો હું થોડી હાલવા જઈ હતી, તો પૂછીને આવે ને તારે.
તો લો તમારા પૈસા.
મારા પૈસા થોડું હું એમ હાલ દઉં તારે?
આવી રીતના ધંધા ના કરશો તમે. અને હવાર આવી જાઓ, ના હોય તો તમે તમારી જમીન આલ દઉં હું.
એ તમારે બેને જોવાનું, જેમ કરવું એમ કરજો.
તાણ અને હવે તો તમારે મારા હાથથી સંબંધ પૂરો, ના આવતા મારા ઘરે હવે.
જમીન જમીન જમીન, અરે જમીન બે ભેવ જુદા તો થઈ જાય. હવે પેલા તો પાંચ વીઘાને લઈને જતો રહેશે, પણ પેલો તો છે ને હજી પાંચ વીઘા અડાણે મેળવા આવશે, મને વિશ્વાસ છે. કેમ કે પૈસાની જરૂર, હાલ તો કોઈ વેચવા નહીં હેડે એ રહ્યો, એટલે અડાણે તો મિલશે જ. કાલ આવશે મેળવા, આજ નહીં તો બે મહિના પછી આવશે તો ખરી ને. નોખા તો થઈ જાય બે, ખબર પડાવે બે.